દસક્રોઈ તાલુકાના બારેજા ગામમાં દુકાનો અને દવાખાનાના તૂટ્યા શટરો. બારેજા ગામની લગભગ 15થી 20 જેટલી દુકાનોના શટરો તૂટ્યા. મોઢે બુરખા બાંધી ચોરોએ મચાવી લૂંટ. ચોરો દ્વારા કપડાની દુકાનો, ચંપલની દુકાનો, પાન મસાલાની દુકાનો, કરિયાણાની દુકાનો, ડેરીમાં અને દવાખાનાના સ્ટોર તોડી રોકડ, કેશ અને મોંઘી વસ્તુ લઈ ફરાર. ચોરોના સીસીટીવી આવ્યા સામે.
શું નામ તમારું અને શું બનાવ બન્યો છે?
મારું નામ નીતિનસિંહ અર્જુનસિંહ. મારી દુકાન રાત્રે 3 વાગે તૂટેલ છે અને એક ફોન અને 7, 8, 10 હજાર રૂપિયા જેવું ગયેલ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો છે?
2:30થી 3 વાગે.
કેશ જઈ છે તમારે?
હા.
અને કેટલા ચોર હતા, કઈ તમને?
ના, એવી ખ્યાલ નહીં.
સીસીટીવી પ્રમાણે ચાર ચોર બતાવતા હતા અંદર.
ચાલો. શું નામ તમારું અને શું બનાવ બન્યો છે?
પ્રજાપતિ ધર્મેશ, ગામ નાજ. ફેશન અપ મારી દુકાન છે. એની અંદર રાત્રે 3:30 વાગે અંદર ચોરીનો બનાવ બન્યો અને અંદર થોડી કેશ જઈ, 2-3 હજારની કેશ ગઈ છે મારા.
બીજી કોઈની દુકાન તૂટી છે?
બીજી આજુબાજુમાં ઘણી લોકો 10થી 12 દુકાનો તૂટી આ કોમ્પ્લેક્સમાં. બધાનામાં થોડીક થોડીક ચોરી થઈ. 10-12 હજાર, 10-12 હજાર બધાના ગયા છે.
અચ્છા, ચોરો કેટલા હતા, કઈ જાણવા મળ્યું છે?
ચોરો ચાર છે. સીસીટીવી કેમેરા પ્રમાણે ચાર દેખાય છે.